બરાબર. ગ્રાન્ડો બી પાસો થાય. હવે પગપાળાનો પુલ બી મંજૂર થયો તો પુલનું કામ બી નહીં થયું.
બધે બધાનો ફોટો, બધાના ચહેરા, વિડીયો છે ચાલુ.
હમ હમ
ગટરની જ્યાં શક્યતા છે, ગટરના પાઇપ જ્યાં નાખવાના છે ત્યાં નહીં નાખતા, બીજી બીજી જગ્યા નાખતા ફરે છે.
હમ
આવા ઘણા બધા કૌભાંડો કર્યા.
કોણ છે ભાજપના એવા કોણ છે આગેવાનો?
એ તો બધા ભાજપવાળા જ કે આ સભ્યોની એની સર આ પંચાયતના.
આના સભ્ય? હા હા. તો આ મારામારીનો બનાવ બન્યો એ શાના માટે બન્યો?
એ મારામારીનો બનાવ બન્યો છે. ગરીબો માટે હું આવાસ માટે મને તો બે હજાર ચારથી જ કંઈ મકાન નહીં, આવાસ નહીં.
હમ
બે હજાર ચારથી કોઈ સેલંબા ગ્રામ પંચાયતની મને કોઈ સહાય નહીં.
હમ
હું ગરીબોને આવા ખાસા સેલંબા ખાતે બહુ ગરીબો બિચારા બાકી રહી ગયા છે, એમના માટે હું અવાજ ઉચકેલો કે ગરીબોના મકાનોમાં લિસ્ટમાં દર ટાઈમે ગરીબોના નામો કેમ નહીં આવતા, એના ખિલાફ હું અવાજ ઉચકેલો. તો એરા એ વિશાખાબેન સભ્યશ્રીએ બધા લોકોને ભેગા કરી લીધા, બૈરાઓને કહી દીધા, દીપકભાઈએ તમારા બધાઓનો આવાસ કેન્સલ કરાવ્યો. મેં કે તાલુકા વિકાસ અધિકારી છે કે જિલ્લા વિકાસ અધિકારી છે, તો એમના હું આવાસ કેન્સલ કરાવ. બધાઓને ભડકાવી દીધા. ભડકાવીને મારા ઘેરમાં તો બધા બૈરાઓને ભેગા કરી દીધા. એમને બરાબર આપો કે તમારા બધાના આવેલા આવાસ કેન્સલ કરો. બૈરાઓને ભેગા કરી એને બરાબર નાનું કરીને દીધું. પહેલાં બી મેં પોલીસવાળાઓને જાણ કરી હતી. પોલીસવાળાને કીધું હતું મારી જાનને જોખમ છે, મેં કીધું કે મારા છોકરાને બહુ માર્યું છે, મારા ભાઈને બહુ માર્યું છે, એ લોકો બધા કરે છે, બહુ ગુંડાગર્દી કરે.
પોલીસને તમે પહેલા જાણ કરેલી બનાવ બનતા પહેલા?
પહેલાં બનાવ બનવાના પહેલાં હું ચાર વાગે પહેલાં જ જાણ કરાવી હતી. મેં પીએસઆઈને જાણ કરાવી તો પીએસઆઈ મને શું કહે કે સરપંચને વાત કરો. કે આવા મેટરોમાં કંઈ સરપંચ આવવાનો છે, તમે શાના માટે ગયેલા છો પોલીસ અધિકારી?
બનાવ જે બન્યો એ જ દિવસે તમે વાત કરેલી પોલીસમાં કે આગલા દિવસે?
એના પહેલાં અગાઉ જ જાણ કરી દીધી. જે વખતે આ ના ફોન કર્યો તો સાહેબ, અને રાજપીપળા બી હું ફોન કર્યો હતો એસપી ઓફિસના ત્યાં કે એમને ઉચકેલા મને, મારા પાસે એમને રેકોર્ડિંગ બી પડેલી છે, સંભળાવેલું મેં.
લેખિતમાં કરી છે જાણ?
ચાર વાગ્યાનો બનાવ.
અહીંયા પીએસઆઈ ને ફોન કર્યો હતો તમે, સાગબારા પીએસઆઈ ને?
અહીંયા આ સાગબારા પીએસઆઈને ફોન કર્યો.
તો પીએસઆઈ શું કીધું હતું?
પીએસઆઈએ મને કીધું સરપંચ સાથે તમે વાત કરો. અરે સરપંચ સાથે હું વાત કરું તો તમે હા ના માટે તમે ઊભા કરી મૂક્યા છે તમને પોલીસ સ્ટેશન.
હમ.
હું આ વાત ત્યાં ડીએસપી એસપી ઓફિસમાં બી હું કહેલું.
ફરિયાદ થઈ છે તમારી? ફરિયાદ ફરિયાદ તમે જે લખાવી એ જ પ્રમાણે લખી છે?
ફરિયાદ થઈ છે ત્યારે લખી છે, બધા લોકોના ટોટલો નામો આપ્યા છે મેં, તે થતાં ચાર નામો કેમ આવે છે મારે એ કહેવાનું છે પોલીસવાળાઓને.
ફરિયાદમાં કેટલા નામ છે?
ફરિયાદમાં મેં કમસે કમ વીસેક નામો જેવા લખાવેલા એ લોકોના. અહીંયા તો કમસે કમ
અને ફરિયાદ ફરિયાદ જે લીધી એમાં કેટલા નામ છે?
એમાં ચાર જ નામ બતાવે છે.
ફરિયાદની કોપી છે તમારી પાસે?
એમના પાસે છે સાહેબ, મને સુધરતું નહીં, ચાલતા નહીં આવડતું. અહીંયા ગળામાં ભૂક્કો મારેલો હતો, એ તો હમણાં થોડી અવાજ ખુલે છે. અહીંયા મારેલું છે, અહીંયા મગજમાં મારેલું છે, મારાથી ચડતું નથી. મારે જ ઉઠવાની ફાફા છે તો હું કેવી રીતે?
તો હોસ્પિટલમાંથી કેમ રજા લીધી?
રજા લઈ લીધી સાહેબ, વડોદરા લઈ જવાના કહેતા હતા. હવે મારી બૈરી બી ગઈ તો વડોદરા જઈને કંઈ કરી નહીં નાખશે દવાખાનામાં.
એવું ના કહેવાય ને, દવાખાનામાં સારવાર તો લેવી પડે ને આપણે.
આજે એ કરીને પાછા એ આવી ગયા હું ઘેરે છે.
તો તમે સારવારની જરૂર હોય તો હજી વડોદરા હોસ્પિટલમાં દાખલ થઈ જાઓ ને, ડોક્ટર કહેતા હોય તો.
સરકારીમાં જઈ આવીશું સાહેબ. આ બધા બાંધી બાંધીને માર્યા છે. અહીંયા દિમાગમાં
હજી કોઈની ધરપકડ નથી કરી?
કોઈને હજુ તો કઈ ધરપકડ નથી છે.
તમે એસપીને મળવા ગયેલા ને?
એસપી સાહેબને હું મળેલો.
હા, શું કીધું એમણે?
એસપી સાહેબે કીધું કંઈ નહીં, હું ફોન કરીને ત્યાં જણાવું છું, કરું છું. એ સરપંચના નોકરો છે કે પબ્લિકના નોકરો છે કે એમ કરીને કહેતા હતા. એસપી સાહેબે કીધું.
હમ. તમને માર માર્યા તે વખતે પોલીસ પણ હાજર હતી ત્યાં?
પોલીસ પણ હાજર હતી. પોલીસ ખાલી તમાશો જોતી હતી. ગાડી આવી હતી ત્યાં, તમાશો જોતી હતી. અને બધા સભ્યો શ્રી, પેલો અમિત, પછી પેલો સુભાષભાઈ અહીંનો સભ્યશ્રી, પછી પંકજભાઈ, એવા કરીને બધા બેહીને હસીને તમાશો જોતા હતા. મારો વિસ્તાર હસતા હતા કિરણભાઈના સાથે. જે લોકોએ મને માર્યો બધા સભ્ય ત્યાં જ બેસેલા હતા. પોલીસ ગાડી બી આવી, કૂતરાની જેવી લાશના જેવી મને પડવા દીધું. મારો તો કઈ જ હલચલ નહીં. મને તો મારી આંખો રાજપીપળામાં ખુલી ત્યારે ખબર પડી હું રાજપીપળા આવ્યો છું એમ કરીને. ત્યાં આવીને એ લોકોએ કશું જ નહીં એમ ખાલી જોઈને હસ્યા કરે અને બેન્ડ વાગો વાજો વગાડીને નાચ્યા કરે ત્યાં. અને ગણપતિ બેહેલો છે એના માટે અમે વગાડતા છે મારા ત્યાં આવીને. અમારા બધા ઘરના લોકો ટોટલ હા.
आमले बी नाही येऊ देत साहेब, जोगे बी नाही येऊ देत.
શું? આવો આગળ આવો, આગળ આવો, આગળ આવો.
ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં ગુજરાતીમાં બોલા.
બોલો બોલો.
तिकडे जावा तुम्ही.
શું કેવું છે બોલો.
नजीक बी नाही येऊ देत असं.
નજીક
નજીક નહીં જવા દેતા હતા.
નથી જવા દેતા.
જવા દેતેલા એમ.
તે વખતે મારતી વખતે તમે પણ હતા ત્યાં?
हो. हो. हो, આम्ही પણ होता.
કોણ કોણ હતા મારવામાં?
બધા જ હતા, પૂર્ણ પરિવાર બધા જ.
કોનો પરિવાર?
આ કિરણભાઈનો પરિવાર.
કિરણભાઈ કોણ છે?
સભ્ય છે.
સભ્ય છે ગ્રામ પંચાયત.
हो. हो.
સરપંચ કોણ?
સરપંચ પેલો આકાશભાઈ છે.
હે?
આકાશભાઈ તડવી, પેલો એની ઘરવાળી છે સોનલબેન, આકાશબેન તડવી.
હમ.
એટલે એ લોકોએ આ પેલું આવાસમાં તમે જે અવાજ ઉઠાવ્યો એના માટે આ રીસ રાખીને કર્યું એમ ને?
હા, રીસ રાખીને, કારણ કે શું એમને બધાઓને ખબર પડી ગઈ કે સાહેબ ભ્રષ્ટાચાર થાય છે તો એ જ આપણે ઉજાગરો કરીએ છીએ ને. તમે સારી રીતે વિકાસ કરો આ ગામનો તો શું કોઈ અવાજ ઉચકે કે તમારા ખિલાફ? આટલા વર્ષ આટલા વર્ષથી સેલંબા ખાતા કોઈ માણસે અવાજ નહીં ઉઠ્યો, એટલો બધો થઈ ગયો ત્યારે બી. હા, કોટવાડા પુલનો બી કામગીરીનો પુલ બનાવવા માટે ગ્રાન્ટ પાસ થયેલી, એ પુલનો પૈસા બી કાંઈ છે, અત્યાર સુધી પુલનો વિકાસ નહીં થયો. રોડો સાતબારાથી સેલંબા સુધી રોડનો પેલો લાઇટ વાળો રોડ મંજૂર થયો છે, રોડ બી નથી આવ્યો. બ્લોકો આવ્યા છે, બ્લોકો બી નહીં, ગટરના પાઇપ બધો હર જગ્યાએ તમે ભ્રષ્ટાચાર કરો છો, હર જગ્યાએ તકલીફ જ છે લોકોને. ઘણા બધા સેલંબામાં કોઈ ગરીબોને કશું નહીં, સંડાસો ખાઈ ગયા છે બધા ગરીબોના હાલત, સંડાસો બી નહીં.
એના પુરાવા કંઈક આપણે ભેગા કર્યા છે?
હા, એ તો એ તો ત્યાં ગ્રાન્ટમાંથી મામલેદારમાંથી હું રજૂઆત કરેલી છે, પેલો ઇસ્ટામ લખીને આપીને પેલી સ્ટેટમેન્ટ
રજૂઆતો કરી છે ને તમે આગળ?
તમે આઈટીઆઈમાં આવેલું તો એનો નહીં આવ્યો જવાબ આવેલો?
આઈટીઆઈ માટે કરેલું. જવાબ કઈ નહીં, મળી જશે તમને એમ કહેતા હતા.
તો હજુ માહિતી આપી નહીં તમને?
નથી આવી છે માહિતી, કારણ કે ઘણા બધા એમના બધા ટોટલી કૌભાંડો છે, એમની તો કામગીરી જ નહીં કરે એ એમના પોતાનો છે. સાડા સતરા લાખ રૂપિયાની તો સરપંચ ગાંડા નીચે ગાડી લઈને ફરે છે. પંચાયત પાસ થયેલી પંચાયત બી તો કા હમણાં સુધી ભરી છે. હા, સરકારી સ્કૂલમાં પંચાયત બનાવીને રહેતા છે એ લોકો, ત્યાં કામગીરી કરે છે. કોઈ ગરીબ માણસો જાય તો નહીં, પૈસા સિવાય કામ થતું નહીં એમનું, બધું પૈસા પૈસા બધું
કઈ નહીં, આરામ કરો દીપકભાઈ.
પૈસા.
કોંગ્રેસ તમારી સાથે છે. ગઈકાલે અમિતભાઈએ પણ તમારી સાથે, પ્રદેશ પ્રમુખે પણ વાત કરી છે અને એમણે પણ કીધું છે કે કોઈ પણ ચિંતા નહીં કરે, તમને ન્યાય અપાવવા માટે અમે બધા તમારી સાથે છીએ. અને અહીંયાથી એસપીને પણ હમણાં વાત કરીશું અને જે કંઈ ગુનેગારો છે એ લોકોને ઝડપથી ઝડપમાં એ લોકો એરેસ્ટ કરી અને કાર્યવાહી શરૂ કરે એવો પણ આપણે પ્રયત્ન કરીએ છીએ. અને તમે તમારી કામગીરી જે કરો છો એ ચાલુ રાખજો. તમને અભિનંદનને પાત્ર છો તમે કે આટલા સંઘર્ષ કરીને પણ લોકોના ગરીબોના અવાજ માટે ઉઠાવવા માટે તમે તત્પર રહો છો. બીજું કંઈ કહેવું હોય તો કહેવું. અમારી વિનંતી છે કે તમે હોસ્પિટલમાં એડમિટ થઈ જાઓ બરોડા, ડૉક્ટરે તમને સલાહ આપી છે તો.
બેન, ડૉક્ટર કહેતા હોય તો તમે બરોડા સયાજીમાં એડમિટ થઈ જાઓ ને.
સાહેબ, પણ કોણ જાય? મને નહીં આવડતું ને ગુજરાતી બોલતા બી નહીં આવડતું.
સાહેબ, હું બસો ત્રણસો રૂપિયા બસો ત્રણસો રૂપિયા કમાવાવાળા ગાડી ચલાવીને મજૂરી કરું છું.
આ અમે બધા છે, વ્યવસ્થા કરી આપશું તમને.
આટલા દિવસથી મારા સિવાય મારા પરિવારને પોસવાવાળા બી કોઈ
તમારી ટ્રીટમેન્ટની જરૂર હોય, ડૉક્ટર કહેતા હોય તો વ્યવસ્થા અમે કરીશું.
મારા ઘરના લોકો કાં કાંથી પૈસા લાવીને વ્યાજના પૈસા ઉચકી ઉચકીને કામગીરી કરે.
તમે
ક્યાં ક્યાંથી હવે પછી ટકે ટક લાવવાવાળો માણસ છે, ટકે ટક ખાવાવાળો માણસ છે, એ લોકોને સમજવું નહીં થોડું ઘણું.
સરકાર તરફથી કોઈ અધિકારી કે કોઈ તમારી પૂછપરછ માટે કોઈ આવ્યું નથી પોલીસ સિવાય?
કોઈ પોલીસોનો બી ઠેકાનો નથી સાહેબ, તે દિવસે
કોઈ નહીં આવ્યું ભાઈ, કોઈ નહીં આવ્યું,
પોલીસ પણ નથી આવી?
પોલીસ પણ નહીં.
પોલીસ પણ નહીં આવી, નથી આવી સાહેબ, કશું નહીં.
કોઈ નહીં આવ્યું.
કઈ વાંધો નહીં, તો હવે આરામ કરો શાંતિથી. કંઈ પણ હોય તો નંબર તો છે જ અમારો.
હા છે સાહેબ.
અહીંયા સુરેશભાઈ છે, રણજીતભાઈ છે, બધા આગેવાનો છે, ચંદ્રકાંતભાઈ છે.
એક વિનંતી એક વિનંતી છે, આ લોકોનો વરઘોડો કાઢવાનો છે મારે સલામત, જેટલા બી હતા એટલા બધા બીજેપી કાર્યકર્તાઓ
એ તો હવે પોલીસ કાઢશે ને વરઘોડો.
આ વરઘોડો જ કાઢવો છે.
એમાં હું ગૃહમંત્રીને વરઘોડાનો બહુ શોખ છે, એટલે પોલીસ પાસે કરાવડાવીએ આપણે, જે ગુનેગારો છે એને વરઘોડો કાઢો એમ કહીશું. તો અમે રજા લઈએ?
હાજી સાહેબ.
બીજું કંઈ કહેવું છે?
ના સાહેબ, કશું.
ઓકે.
त्यासले बी तशीच वाजाडी वाजाडीने सांगा ना, तशीच वाजाडी वाजाडीने लई जावा मग तुमने जसं वाजाडेल होतं ना तशीच वाजाडायला लावा.
ઢોલો ઢોલો મંગાવેલા મારા કરતા ઢોલો મંગાવેલા.
यमलासनी देवा पडेला साहेब आणि तेव्हा वजाडतेला.
હમ.
ઢોલો વગાડતા હતા બેન્ડ ને બધા નિષ્ઠુર.
હમ હમ એ નિષ્ઠુર લોકો કહેવાય. સારું, આરામ કરો.
બરાબર ને કંઈ પણ કામ હોય તો કહેવાનું, અહીંયા સુરેશભાઈ છે, બધા છે, એના સાત બારાથી અમે તો કઈ તરીકે પણ તમે હા,
રાજેન્દ્રભાઈ છે, સુરેશભાઈ છે.
કોન્ટેક્ટમાં છું એમનો, કાંઈ કામ હોય તો
કોન્ટેક્ટમાં
હમ સુરેશભાઈ જોશે.
ફોન કરીશ.
અમે આવી જઈશું અમે.
અને બરોડા એમને એડમિટ થવું હોય તો પછી કહેજો, મને ફોન કરજો, આપણે કરીશું વ્યવસ્થા.
હા.